સ્વાગત છે આપ સૌનું ZAMZAM AUTO DEAL નંદાસનના આપણે એક નવા વિડીયોના અંદર તમારું સ્વાગત કરીએ છીએ. આપણા જોડે લગભગ સમજો 30થી 40 આપણા બોલેરો પિકઅપ તમને જોવા મળી જાય. છોટા હાથીના અંદર તમને સીએનજી જોવા મળે, ડીઝલ જોવા મળે, સુપર કેરી તમને જોવા મળી જાય, સીએનજી જોવા મળે, ડીઝલ જોવા મળે, બડા દોસ્ત તમને જોવા મળી જશે. લગભગ આપણા જોડે દરેક પ્રકારની ગાડીઓ જોવા મળી જાય છે. તો આ વિડીયોના અંદર બી આપણા તમને બોલેરો પિકઅપ બહુ બધા જોવા મળી જશે. આ વિડીયોને તમે જો લાઇક ના કરી હોય તો આ વિડીયોને લાઇક કરી દો અને અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હવે આપણે આ વિડીયોની આપણે શરૂઆત કરીએ છીએ અને ZAMZAM AUTO DEALનો તમે સ્ટોક અત્યારે જોઈ શકો છો. અત્યારે બહુ બધી ગાડીઓ આપણા ZAMZAM AUTO DEAL Nandasan ઉપર તમને જોવા મળી જશે. નવી મેક્સ, લેલન દોસ્તના અંદર ચાર પાંચ ગાડીઓ અને બધાથી સ્પેશિયલ એક ગાડી છે, માત્ર ને માત્ર તમને 50,000માં આલી દઈશું. આ સાઈડ પડી મદનિયું ગાડી જોઈ શકો, એકદમ જોરદાર કન્ડિશનની ગાડી, જોરદાર ગાડી છે. ખાલી ને ખાલી 50,000માં આલી દેવાની છે ગાડી, એકદમ સારા કન્ડિશનની ગાડી છે. બસ, બંધ કરી દે. 2016 મોડલની ગાડી છે, બોલેરો પિકઅપ મેક્સી ટ્રક plus, GJ 2 Mehsana પાર્સિંગના અંદર તમને ગાડી જોવા મળી જાય. ગાડીનું તમે ઇન્ટિરિયર જોઈ શકો, એકદમ સારા કન્ડિશનનું, બોડી પીટી પેક નવી નાખેલી, અંદર કેરિયર તમને જોવા મળી જશે. આ 2016ની ગાડી ZAMZAM AUTO DEAL Nandasan ઉપર આ ગાડીના જો આપણે કિંમતની વાત કરીએ તો આ ગાડી તમને આપણે જે કિંમત રાખેલી છે 5,85,000 કિંમત રાખેલી છે અને જે કોઈ કસ્ટમર આપણા ચેનલ થ્રુ આવશે, આપણે થોડું ઘણું ડિસ્કાઉન્ટ અને નેગોશિએટ પણ કરી દઈશું. 2017 મોડલની બોલેરો પિકઅપ મેક્સી પ્લસ, ચારે બાજુથી તમે ગાડીની કન્ડિશન જોઈ શકો, એકદમ સારા કન્ડિશનની તમને આ ગાડી જોવા મળી જાય. અંદરથી તમે ગાડીનું ઇન્ટિરિયર જોઈ શકો, ઇન્ટિરિયર પણ તમને સારા કન્ડિશનનું જોવા મળશે અને ગાડીની બોડી તમે જોઈ શકો, બોડી બી તમને એકદમ સારા કન્ડિશનની જોવા મળી જશે. આ 2017 મોડલની ગાડી ZAMZAM AUTO DEAL Nandasan ઉપર આ ગાડીની જો આપણે કિંમતની વાત કરીએ તો આ ગાડીની કિંમત આપણે 6,25,000 કિંમત મૂકેલી છે અને જે કોઈ કસ્ટમર આપણા ચેનલ થ્રુ આવશે તો આપણે એને થોડું ઘણું ડિસ્કાઉન્ટ અને નેગોશિએટ પણ કરી દઈશું. 2020 મોડલની બોલેરો પિકઅપ મેક્સીટ્રક પ્લસ, ગાડીની તમે કન્ડિશન જોઈ શકો, બમ્પર લગાવેલું, કેરિયર, આઈના પાઇપ, સીડી, એટલે બધી એસેસરીઝ ગાડીની અંદર આપણે કરેલી છે. ઇન્ટિરિયર તમે જોઈ શકો, એકદમ સારા કન્ડિશનનું તમને ઇન્ટિરિયર જોવા મળી જાય. બોડી આપણે પીટી પેક નવી ચાદરવાળી તમને બોડી જોવા મળી જશે. શો પ્લેટો તમને ગાડીના અંદર જોવા મળી જાય અને વીમો પાર્સિંગ પર આ ગાડીના અંદર તમને ચાલુ જોવા મળી જશે. આ 2020ની ગાડી ZAMZAM AUTO DEAL Nandasan ઉપર આ ગાડીનો જો ભાવની વાત કરીએ તો 6,90,000 આ ગાડીનો પણ ભાવ રાખેલું છે. જે કોઈ કસ્ટમર આ લેવા માટે ઇન્ટરેસ્ટેડ હોય તો આપણું નંબર શું થઈ રહ્યું તે નંબર ઉપર કોલ કરી શકો.
2019 મોડલની બોલેરો પિકઅપ મેક્સીટ્રક પ્લસ. તમે ગાડીની કન્ડિશન જોજો, બમ્પર લગાવેલું, કેરિયર, એસેસરીઝ, આઈના પાઈ બધી કરેલી છે. અંદરથી તમે ઇન્ટિરિયર જોશો કે એકદમ જોરદાર કન્ડિશનનું તમને ઇન્ટિરિયર જોવા મળી જાય. ચાદરવાળી આપણો બોડી, પેટી પેક નવી ગાડીના અંદર બોડી આપણે નાખેલી છે. પાવર સ્ટીરિંગ આ ગાડી જોવા મળશે. જે કોઈ કસ્ટમર આ ગાડી લેવા માટે ઇન્ટરેસ્ટેડ હોય તો આપણા ZAMZAM auto deal નંદાસનને કોલ કરી આ ગાડી અથવા આના સિવાય કોઈ તમારે બીજી બી ગાડી લેવી હોય તો દરેક પ્રકારની ગાડીઓ માટે તમને ફોન પણ કરી શકો. 2020 મોડલની ગાડી રહ્યા છીએ. તમે ગાડીની કન્ડિશન જોઈ શકો, એકદમ સારા કન્ડિશનની ગાડી, આખી ઓરિજિનલ તમને ગાડી જોવા મળી જશે અને ગાડી પાવર સ્ટીરિંગના અંદર જોવા મળશે. 2020 મોડલની ગાડી, વીમો પાર્સિંગ ગાડીના અંદર ચાલુ મળશે. ચારે ચાર ટાયર તમને પેટી પેક નવા અને બોડી બી એકદમ પેટી પેક નવી ગાડીના અંદર જોવા મળી જશે. આ 2020ની ગાડી ZAMZAM auto deal Nandasan ઉપર આ ગાડીના જો ભાવની વાત કરીએ તો આ ગાડી આપણે તમને 6,90,000 આપણે ગાડીનો ભાવ રાખેલો છે અને જેવી આપણે રૂબરૂ વિઝિટ કરશે આપણી ZAMZAM ઓટો કન્સલ્ટને, થોડું ઘણું ડિસ્કાઉન્ટ અને નેગોશિએટ પણ કરી દઈશું. 2017 મોડલની આપણે લાયા છીએ મહેન્દ્રાની બોલેરો પિકઅપ મેક્સી ટ્રક plus. ગાડીની તમે ખાલી કન્ડિશન જોઈ શકો, એક નંબર તમને ગાડીની કન્ડિશન જોવા મળશે. ઓલ ઓરિજિનલ ગાડી તમને આખી જોવા મળી જશે. બમ્પર, કેરિયર, એસેસરીઝ ગાડીના અંદર ફૂલ એસેસરીઝ ગાડીની અંદર કરેલી છે. પેટી પેક નવી બોડી નાખેલી છે અને ચારે ચાર ટાયરોની કન્ડિશન પર તમે જોઈ શકો. સારા કન્ડિશનના અંદર તમને ટાયરોની કન્ડિશન પણ જોવા મળી જશે. 2017 મોડલની આ ગાડી ZAMZAM auto deal Nandasan ઉપર આ ગાડીના જો આપણે ભાવની વાત કરીએ તો આ ગાડી આપણે 6,25,000 આ ગાડીનો ભાવ રાખેલો છે અને જો તમે રૂબરૂ આપણું ZAMZAM auto deal visit કરશો, આપણે થોડું ઘણું ડિસ્કાઉન્ટ અને નેગોશિએટ પણ કરી દઈશું.